નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Abhi crime News. હવે જોઈએ અગત્યના સમાચાર. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતીમાં અલગ માહોલ જોવા મળ્યો. યા હુસેન તથા જય ભીમના નારા લાગ્યા. રાજકોટના ધોરાજીમાં ભારતીય બંધારણ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મ જયંતિની ઉજવણી ધોરાજીમાં ધૂમધામથી કરવામાં આવી. ધોરાજીના વિવિધ વિસ્તારોમાં રેલી યોજાઈ. મેઘવાળ સમાજ દ્વારા રેલી યોજવામાં આવી હતી. ઠેર ઠેર ઠંડા પીણાનું આયોજન કરવામાં આવી રહ્યું હતું. ધોરાજીના નસીબ ચોકથી લગાવી ચકલા ચોક, ત્રણ દરવાજા, બાબા આંબેડકર ચોક મેઘવાળ સમાજ દ્વારા બાબા સાહેબની પ્રતિમાને ફુલહાર કરવામાં આવ્યા હતા. ધોરાજીના શાક માર્કેટ પાસે મુસ્લિમ સમાજ દ્વારા મેઘવાળ સમાજનું ફુલહારથી સ્વાગત કરવામાં આવ્યું. મુસ્લિમ સમાજના લોકો પણ આ રેલીમાં જોડાયા હતા અને જય ભીમના ઝંડા સાથે જય ભીમના નારા લગાવ્યા હતા. સાથે દલિત સમાજ દ્વારા પણ યા હુસેનના નારા લગાવવામાં આવ્યા હતા અને એકતાનું પ્રતીક જોવા મળ્યું હતું. મુસ્લિમ સમાજના આગેવાનો દ્વારા પણ તમામ શોભાયાત્રીઓને શરબત પીવડાવવામાં આવ્યું હતું અને આ મિસાલ કાયમી સદાયના માટે ટકી રહે તેથી દલિત સમાજનો આભાર વ્યક્ત કર્યો હતો. નારા તથા જય ભીમના નારા લગાવ્યા અને દલિત મુસ્લિમોની ભાઈબંધી જોવા મળી.